જય સ્વામિનારાયણ. આજે શુભ વસંત પંચમીનો દિવસ છે, એટલે આપણે વસંત પંચમીની મા સરસ્વતીની વિશેષ પૂજા અર્ચના કરીએ છીએ. અને સાથે સાથે આજે બીજું એક વિશેષ છે કે જે શિક્ષાપત્રી સ્વામિનારાયણ ભગવાને જાતે વડતાલમાં લખી છે, એટલે આજે શિક્ષાપત્રીનો પણ જન્મદિવસ છે. માટે આપણે સરસ પૂજા અર્ચના શિક્ષાપત્રી અને મા સરસ્વતીની કરીશું.
જય મા સરસ્વતી.
તું બતાડો.
જય મા સરસ્વતી. જય મા સરસ્વતી.
અરે માતા દેવી સરસ્વતી, દેવી સરસ્વતી, વંદે છે તારા બાળકો. હારે માતા ફૂલડાની માળા, ફૂલડાની માળા પહેરાવે તારા બાળકો. હારે માતા ફળોનો પ્રસાદ, ફળોનો પ્રસાદ પીરસે છે તારા બાળકો. હારે માતા સોનાઈ ડોળો, સોનાઈ ડોળો ઝુલાવે તારા બાળકો. હારે માતા વિદ્યાના પાઠ અમને આપજો. હારે માતા એકલી વિનંતી, એકલી વિનંતી, વિદ્યાના પાઠ અમને આપજો. હારે માતા દેવી સરસ્વતી, દેવી સરસ્વતી, વંદે છે તારા બાળકો. બોલો શ્રી સરસ્વતી માતાની જય. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. યા કુંદે યા શક્તિ રૂપેણ સંસ્થિતા. યા દેવી સર્વભૂતેષુ શાંતિ રૂપેણ સંસ્થિતા. નમસ્તે નમસ્તે.